નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું રાજકોટ અને ગોંડલના એકદમ તાજા શાકભાજીના ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો.
મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે રાજકોટના આજના શાકભાજીના ભાવ. રાજકોટમાં લીલી ડુંગળી આજે 160થી 240, આદુ આજે 1900થી 2200, લીલા મરચાં આજે 350થી 620, લીલું લસણ આજે 900થી 1500 રૂપિયા, મકાઈ લીલી આજે 180થી 360, ગુંદા આજે 500થી 1000, લીંબુ આજે 1800થી 2400 રૂપિયા, સાકરટેટી આજે 200થી 400, તરબૂચ આજે 200થી 400. રાજકોટમાં બટેકા આજે 330થી 511, સૂકી ડુંગળી આજે 110થી 331, ટમેટા આજે 120થી 240 રૂપિયા. રાજકોટમાં સુરણ આજે 1000થી 1400 રૂપિયા, કોથમરી આજે 100થી 250, ચકરી આજે 180થી 430, રીંગણા આજે 100થી 260 રૂપિયા. રાજકોટમાં કોબી આજે 60થી 150 રૂપિયા, ફ્લાવર આજે 200થી 300 રૂપિયા, ભીંડો આજે 500થી 800 રૂપિયા, ગવાર આજે 850થી 1230 રૂપિયા, ચોળાસિંગ આજે 800થી 1400, વાલોળ આજે 300થી 700 રૂપિયા. મિત્રો, વિડીયોમાં જો તમને માહિતી સારી લાગતી હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને રાજકોટ અને ગોંડલના રોજે રોજના શાકભાજીના ભાવ જાણવા માટે ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ટિંડોરા આજે 600થી 1050 રૂપિયા, દૂધી આજે 120થી 250, કારેલા 500થી 800, સરગવો આજે 280થી 460, તુરી આજે 500થી 750, પરવર આજે 900થી 1350, કાકડી આજે 200થી 600 રૂપિયા. રાજકોટમાં ગાજર આજે 150થી 330, વટાણા આજે 600થી 1000, ગલકા આજે 300થી 600, બીટ આજે 100થી 260 રૂપિયા, મેથી આજે 200થી 400. રાજકોટમાં વાલ આજે 650થી 950 રૂપિયા. મિત્રો, આ હતા રાજકોટના આજના શાકભાજીના ભાવ. હવે જાણીશું આપણે ગોંડલના આજના શાકભાજીના ભાવ. ગોંડલમાં ટમેટા આજે 200થી 300, મરચાં 400થી 800, ગવાર 800થી 1400, કોબી આજે 140થી 200, દૂધી આજે 240થી 400, ફ્લાવર આજે 200થી 400, કાકડી આજે 200થી 400, રીંગણા 180થી 220, ભીંડો આજે 500થી 800 રૂપિયા, ગલકા આજે 200થી 400 રૂપિયા, ગોંડલમાં ગાજર આજે 160થી 220 રૂપિયા, વાલ આજે 600થી 1100, વટાણા આજે 800થી 1000 રૂપિયા, સક્રિય આજે 300થી 400 રૂપિયા. ગોંડલમાં કાચી કેરી આજે 400થી 1000 રૂપિયા, બટેકા આજે 370થી 450, ડુંગળીના પૂળા આજે 10થી 12 રૂપિયા, તાંદળિયાના પૂળા આજે 4થી 15 રૂપિયા, કોથમરીના પૂળા આજે 5થી 10 રૂપિયા. ગોંડલમાં મૂળાના પૂળા આજે 8થી 10 રૂપિયા, ફુદીનાના પૂળા આજે 5થી 7 રૂપિયા, ગુંદા આજે 400થી 800 રૂપિયા, ઘીસોડા આજે 400થી 800 રૂપિયા, લીંબુ આજે 1400થી 2400 રૂપિયા, મેથીના પૂળા આજે 5થી 10 રૂપિયા, સરગવાના પૂળા આજે 10થી 15 રૂપિયા, ચોળા આજે 600થી 800 રૂપિયા, કારેલા આજે 300થી 600 રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો લાઇક જરૂરથી કરી દેજો, કારણ કે તમે જેટલી લાઇક કરશો તેના ઉપર મને વધુ મજા આવશે વિડીયો બનાવવા માટે. ગોંડલમાં વાલોડા આજે 500થી 600 રૂપિયા, આદુ આજે 2000થી 2500 રૂપિયા, લસણના પૂળા 20થી 30 રૂપિયા, પાલકના પૂળા 5થી 7 રૂપિયા. મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે મળીશું આપણે કાલના વિડીયોમાં.